Mundra તાલુકાના ઝરપરા ગામે આવેલા વાડી વિસ્તારમાં હિંસક મારામારી થઈ હતી. વાડીના સેઢા પર આવેલ કણજના ઝાડની ડાળી કાપવા મુદ્દે કુહાડી, ધારિયા, સળિયા વડે હુમલો કરવામાં આવ્યો હતો, જેથી મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ બનાવનો લાઈવ વિડીયો પણ સામે આવ્યો છે, જેને લઈને ચકચાર મચી જવા પામી છે.
અબો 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 અબો, ભલે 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 ભલે, અબો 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 ભલે. અરે છડો હણી ગંદો, હું હણી ગંદો. અબો અબો અબો, અરે છતા કરી દો, મારા વારી તકડ કરી દો. ના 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 ના, ભલે ભલે, શૂટિંગ શૂટિંગ કર્યું ભેગો. એ આ મારા મોટા ભાઈ ના છે છે. ના ના, એ એ અબો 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 અબો, ભલે ભલે તને. કાના કાના છડ, કાના છડ, કાના છડ, કાના પુઠ્યાટ, કાના પુઠ્યાટ, કાના પુઠ્યાટ. અબો અબો પુઠ્યાટો, વાંધો નહીં વાંધો નહીં. કાના અબો ના, અબો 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 અબો. ના, કાના આણે ને, કાના આણે ને, કાના આણે ને. અબો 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 અબો. આ ત્રણ ભાઈ અમારી વાડીની અંદર આવી ગયા. આમાં કાના આણે ને, કાના કાના તું ગા ન કર, કાના તું અણે ને, કાના આ અમારું આંગણું.